और फाइनली अभी बज चुके हैं 8 और अभी हम तीनों हो गए हैं नाश्ता वाश्ता करके फ्री।
હા હો.
આ તો એવી ભૂખ લાગી હતી ને તે નાસ્તામાં શૂટિંગ ઉતારવાનો ટાઈમ ન રહ્યો, બધે ખાવામાં જ મશગુલ હતા.
હા, નાસ્તો થઈ ગયો બધો.
આજે વેલું ખાઈ લીધું હતું ને,
સાંજે મમ્મી 7 વાગ્યામાં ખાઈ લીધું હતું.
કાલ થઈ હતી ભૂખી બહુ.
અરે 12 વાગે તો એક બાજુ મમ્મી એવી નીંદર આવે ને એક બાજુ ભૂખના હિસાબે પેટમાં કાંક થાય, ઓલો લોચા ન વળવા માંડે એવું થાય. ને આને મેં કીધું મને નીંદર જ નહીં આવે વિશાલ, મારે કાંક ખાવું જ જોઈએ. મેં કે પણ 12:15 થયા, મેં કીધું તોય કાંક ખાવું જોઈએ.
આ તો પછી 12, 12:15 નાસ્તો કર્યો ભાઈ.
તો મેં સારું કીધું, મેં કીધું મમરા ને એવું હતું, નકર કાંઈક
હમ.
નકર શું ખાવું હતું
બનાવવું પડે. દૂધ રાત્રે મમ્મી પીવું તો પછી વાયુ થઈ જાય એવું થાય.
હતી વેફર ને એવું હતું, એ ખાધું ને.
વેફર ને એવું હતું એટલે મજા આવી ગઈ.
પપ્પા ક્યાં ગયા?
પપ્પા તો અત્યારમાં મોર્નિંગમાં નહીં વિશાલ
મંદિરે.
મંદિરે.
નાસ્તો કરો, એને ભૂખ નહીં લાગતી હોય, નાસ્તો નહીં કરવાનો, ચા નહીં પીવાની, કાંઈ નહીં, સીધા મંદિરે.
પણ આવીને કઈક કર લે, થોડું ઘણું ખાઈ લે.
હવે આવીને નાસ્તો કરી લે.
પણ તોય મમ્મી ભૂખા.
ત્યાં કઈ વેલા એ ઉઠીને થોડું કામ કર્યું તો ભૂખ લાગી જાય એમ.
હા ઈ થાય,
એ ભૂખ તો લાગે છે, આપણે કામ ન કર્યું ઉઠીએ તો.
એ તો તમે નાના એટલે તમને લાગે, ઉંમર વાળાને થોડીક ભૂખ ઓછી લાગે.
હા ઈ છે, ઈ ફેર પડે વિશાલ. હવે જો આપણે અત્યારે ઊંઘ ન થઈ હોય ને તો આપણને આંખું ભારે થાય ને નીંદર આવે ને એવું થાય. ને મમ્મીને કેવું છે કે રાત્રે આપણીથી મોડા હુવે અને આપણીથી વહેલા જાગે.
તો ઘડીક હુઈ જાય, પણ પછી રાતે મોડી નીંદર આવે એમ.
હા, બપોર હુવે તો રાત્રે મોડા હુવે, તોય મમ્મી એમ કહે કે આમ મારે એટલી બધી વાર આમ આળોટવું પડે તો ઈ કે નીંદર આવે. મેં કીધું અમને તો હુતા ભેગી હવાર.
અમે નાના હતા ને અમને નીંદર બહુ આવતી.
હાચી મમ્મી એવું હોય કે જેમ ઉંમર વધે એમ
બધાને.
એમ નીંદર ઘટે, કારણ કે કામ ન હોય, ઓછું હોય એટલે નીંદર ઓછી આવે થોડી.
તમારી નીંદર ઘટે? હા, થાક ઓછો લાગે અને એટલે
હા, એટલે નીંદર ઓછી થઈ જાય. નાના હતા ને ત્યારે તો એમ થાય કે હુવા દે તો હજી હુતા રહી,
હે
હા, બધાને એમ થાય.
કામ જ એટલું હતું, વહેલું જ ઉઠવાનું હોય, નીંદર કોઈ દી પૂરી જ ન થઈ.
એમની આપણે તો હજી અત્યારે શાંતિ છે કે આપણે આવા ટાઈમે ઉઠીએ છીએ. મમ્મીને એને તો 4:30 4:45 તો રેડી થઈ જવાનું કમ્પ્લીટ.
એ ટાઈમમાં તો બહુ વહેલું ઉઠવાનું.
ઉઠવાનું. અમે વહેલા ઉઠતા ને ખાતર હાથે ભરતા, ગાડું લઈને, બા હું બાપુ તારા પપ્પા વાડીએ સાહમાં હાથે ખાતર ભરતા, ગાડું લઈને જતા તો 4 વાગ્યાના વહી જાય વાડીએ
હા, દાબો હોય ને. ઠીક, ઈ ખાતર. હા હા. ઓહો.
ઓહો, એ મમ્મી કાલે અમે મંદિરે જતા હતા ને સાંજે તો 7:30 7:45 જેવું થઈ ગયું હતું.
નાસ્તો કરીને.
તો મમ્મી એ જ કહેતા હતા કે ભાઈ આખો દી સવારના કામ કરતા હોય વાડીએ, તે સાંજે નવરા થઈને પછી આવા ટાઈમે કે મંદિરે આટો મારીએ, એની પાસે હાલીને જવાનું.
સાંજે મંદિર જતા. એ તો મને યાદ છે, બધા અહીંથી આજુબાજુમાં બધા જતા.
તો એટલે મેં કીધું ત્યાં તમને શાંતિ મળે કે આખો દી લોહવાટ કર્યો હોય કામનો, પછી સાંજે છે થાય.
પણ તો એ તો તમે જાઓ તો નકર તમે ખાટલામાં પડી જાવ, એમ થાય કાંઈ નથી જાવ, થાકી ગયા છે.
હા,
એટલું થાક આવે ને એટલે પછી મંદિરે ન જાય પણ એમ.
પણ એટલો ઉત્સાહ કે નહીં મંદિરે જ જવું છે.
મંદિરે જવું જ છે.
એક દિવસે મંદિરે નથી છોડ્યું ક્યારે, એમ હાલીને જતા ત્યારે.
ઓહો, નકર અહીંથી મમ્મી હાલીને ઘણું થાય હો, બહુ થાય.
હવે તો હા તો બહુ થાય.
અહીંથી કાલે આમ ગાડીમાં ગયા તોય ઘણું લાગતું હતું.
વાર લાગે.
અને આવીને પછી હુઈ 10-11 વાગે, સવાર વહેલું ઉઠીને વાડીએ જવું હોય પાછું.
હા, વહેલું તો પછી ઉઠી જ જવાનું
સાંજે કાંઈ મંદિરે જતા, ઘેર હોય ત્યારે રોંઢે જઈએ અને વાડીએ જાય ત્યારે સાંજે જતા.
એવું હતું. વાડીએ તો કમ્પલસરી હતું.
પછી ઓલો દાબો કાઢતા ઘરે.
હા, કામ તઈ દાબો કાઢતા ને ઘેરે બધું
હે પાયલ, તને
એટલે
બહુ કામ.
ખબર દાબો એટલે હું?
કેરીનો <laughs> કેરીનો દાબો સાંભળ્યો છે.
નહીં નહીં,
ભેહું નો સાણ હોય ને દાબો કાઢવાનો હોય, થોડાક દી થાય એટલે ગાડું ભરાઈ જાય,
જ્યાં ભેંસ બાંધી હોય ને, જ્યાં ભેંસ બાંધી હોય ને એને છાણ બધું ભેગું કરી કરી મોટો થપ્પો હોય, ઢગલો થાય,
હા,
એ ભરવાનું ગાડું.
એને દાબો કહે.
હા,
ઓકે.
પછી જયારે ભરવાનો હોય ને આખા વર્ષનો કે 6 મહિનાનો ભેગો થાય ને એકારે સિઝન હોય ને ત્યારે વાડીએ લઈ જવાનું હોય.
હા હા હા
પછી ઉપર ઉપરથી બધું ભરે, પછી અંદર તો પાવડે નો ખૂટતો હોય કામ.
પાવડો ન ખૂતે, ધુવાડા નીકળે ને ગરમ એટલું હોય, જીવડાય હોય,
હા, ધુવાડા નીકળતા અંદરથી ને ગરમ એટલું બધું હોય, જીવડા હોય, ઈળું હોય.
હા હા.
ઈ ભરવાનું પછી.
પછી ત્રિકમ મારવાનું, પછી ખોદે ખોદે પછી બધું ભરવાનું, છાણ હોય એ બધું.
હા, ગાડામાં છાણ
તો એને તમે યુઝ શેમાં કરો? આપણે ખાતરમાં?
વાડીએ
ખેતરમાં ખાતર ભરવાનું સાફ.
ઓકે.
વાડીએ ઢગલી ઢગલી કરતી જવાની, પછી એને ફોડી નાખવાનું આખા ખેતરમાં,
હા, ઈ ઓલું મતલબ એને ખાતર મળે.
હા,
ખાતર થઈ ગયું હોય.
ઓકે, હા હા.
હા, એ રીતે હતો. એને દાબો કાઢ્યો કહેવાય.
ઓહો, મેં કીધું કેરીનો દાબો મમ્મી કાઢતા.
કેરીનો દાબો હું કાઢે.
મામા ત્યાં હું જાતા ને ત્યારે હું ને મામા જાતા વાડીએ.
અરે રે, આ દાબો કરવા મારા પપ્પા આવી ગયા લાગે, આમ જો દેખાઈ ગયા સામે.
હા, મામા. હા, જો આવી ગયા.
હા, પપ્પાને કહો દાબો કાઢો. પપ્પા, આપણે દાબો કાઢવો છે?
હવે હું દાબો ગો કે દાબા દાબા કાઢી કાઢી મરી ગયા. આ ટાટિયા વગરના થઈ ગયા દાબા કાઢી કાઢી.
મમ્મી વિશાલ મને કહે કે દાબો એટલે ખબર, મેં કીધું કેરીનો દાબો હતો, કે કેરીનો નહીં, એટલે સમજાવતા હતા.
કેરીનો દાબો તો સારો, કંઈક પેટમાં રહ આવે.
પેટમાં રસ આવે.
ઓલા બધા ટાટિયા વૈયા જાય, બળ કરી કરી ગળે વહી જાય.
ઈ જ કહેતા હતા કે કોઈ રીતે કે ત્રિકમ નો ખૂતે.
તો એ ખપાળી હોય, લોઢાની ખપાળી, એ 15-20 દિન દાબો ઓલો ઢોર બે બાંધ્યા હોય ને, જ્યાં કચરો નાખ્યો હોય ને એ દબાઈ ગયેલો હોય, એના ખપાળી મારો ને લોઢાની, તો એ માળમાં એટલું ડગલું ઉસકે.
હા, એ કે છે. હા, ઈ જ કહેતા હતા મને કે થાકી જાય મારી મારીને.
હા, બપોર લગી દાબો કાઢવાનો અને બપોર પાછી ટાસ ખોદવા જવાની. એ ટાસ ખોદીને બે ગાડી પાછી દાબામાં જ નાખવાની, દાબો હેડવો પડે.
ઓહો ઓહો ઓહો.
અને પછી પાછું હળી જાય, પછી ખેતરમાં નાખવાના, ઢગલા કરવાના, એ ત્યાં ઢગલા કરવાના.
ઈ પાછું લઈને જવાનું અહીંથી ત્યાં એમાં.
પછી પાછું તગારા તગારા ભરી ભરીને સાહમાં સાહ ચડાવવાનો. એટલે આ પ્રક્રિયાને તો વાત જ જવા દેશો નહીં.
પપ્પા કે દાબા એ પગ કાઢી નાખ્યો જોડા.
ખેડ બિચારા આમનો વિયા ગયા, બળ કરી કરી બિચારા મરી ગયા.
એ આ દાબો કાઢે, મેં કીધું આ શબ્દ નવીન સાંભળ્યો મેં પહેલી વાર. કોને કોને ખબર હતી? જે ખેડૂત હશે પપ્પા એને ખબર હશે કે દાબો કાઢવો એટલે હું કહેવાય ને મારી જમી છે એ બધાને ખબર છે દાબો કાઢવો એટલે કેરીનો દાબો.
ખબર જ હોય ને બિચારાને, જેણે મહેનત કરી હોય ને ખબર હોય કે દાબો કાઢવો અને ખાતર હેડવવું અને લઈ જવું, જ્યાં ઢગલા કરવા, પછી સાહ કરેલા હોય, ઢેફા હોય, ઢેફામાં હાલીને અને સાહ ચડાવવાનું, ખાતર ખાતર સાહ ચડાવવાનું.
હા હા,
તો એ પ્રક્રિયા તો એ ખેડૂતને ખબર હોય, જેને વીતી હોય ને એને ખબર હોય.
એને ખબર હોય આ કેવી કેટલી વે હો થાય.
વીત્યા વગર કેટલી વીએ હોતા એ વીતી હોય ને ખબર હોય. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. એવું હતું. તો અત્યારમાં મોર્નિંગમાં મસ્ત આપણે ખેતીની થોડી બહુ વાતો થઈ ગઈ.
હા
અને આજ તો વિશાલે નાસ્તામાં મને નવીન ટેસ્ટ કરાવ્યું, મમરા ને દહીં.
હા હા.
આ પેલા મને અજીબ લાગતું હતું, મેં કીધું મેં મગ મમરા તો ખાધા છે, બે નતા ને દહીં, મમરા ને દહીં મેં કોઈ દી નહોતું ખાધું. તો જે જે લોકોએ આમ મસ્ત મમરા વઘારી લેવાના, આમ ચટણી મીઠું મસાલેદાર, અને પછી એની અંદર દહીં નાખવાનું, પછી મિક્સ કરીને ખાવાનું.
એક સાળી મમરો, એક સાળી મમરા હોય ને, 2 ચમચી દહીં નાખવાનું, પછી હલાવીને ખાવાનું.
હા, દહીં નાખી દેવાનું. મેં કીધું ખાધું નહોતું, મજા આવી ગઈ.
હજી એમાં મગ બાફેલા મગ હજી બાકી હતા.
હા હા,
બાફેલા મગ હોય ને લિક્વિડ વાળા, તો એ નાખીને બહુ મજા આવે.
મજા આવે ખાવાની. વિશાલ કહે કે હું ગુરુકુળમાં હતા ને ત્યારે ખાતા.
ગુરુકુલમાં ખાતા અમે. હા, ત્યારે તો ક્યારેક દહીં ન હોય ને ત્યારે ઉપર છાશ નાખીને ખાવાનું.
તો જે જે લોકોએ નો ટ્રાય કર્યું હોય ને, દહીં નો હોય તો છાશ તો પણ એમની તરે નહીં મમરા.
થોડીક નાખે ને, બહુ થોડા નાખે.
મીડિયમ હોય, મમરા થોડાક ભીના થાય ને એટલે જ હોય,
ઓકે
હા, એટલી જ નાખવાની હોય.
ઓકે.
ખટું મીઠું લાગે.
તો દહીં વાળા તો મેં પોતે ટ્રાય કર્યું છે, તો મને હે ને બહુ ભાવ્યા છે. એટલે તમે એટલું મમરા લઈ અને એમાં 2 ચમચી દહીં નાખીને ટ્રાય કરજો, ખરેખર બહુ મસ્ત લાગે. પહેલાં મેં 1 ચમચી મેગી કે વિશુ 1 ચમચી આપો ને, તે વળી ભાવ્યું.
પછી મને ખબર ન હોય એ રીતે ખાઈ લીધી. મમ્મીને હું વાત કરતા હતા ચમચી ભરીને ખાઈ લીધી.
એવું છે. આ તો ઓફિસે ને હમણાં બોલાવવા આવી જાહે.
હા હો.
સારું હાલો જઈ આવો ઓફિસે અને વહેલા વહેલા આવો.
હા, સારું, ચલો જઈએ. હા, જય સ્વામિનારાયણ. હા.
जय. और फाइनली अभी बज चुके हैं 10:45 और काम वाम करके हम हो गए हैं एकदम फ्री। और जैसे आप सभी को बताया कि ડે हमारे अभी વેલ સ્પેન્ડ जा रहे हैं। બહુ બધા લોકોની અથાણા માટેની કોમેન્ટ્સ આવે છે, ઓર્ડર આવે છે, તો તમારા બધા સુધી અમે બહુ જલ્દી અમારા અથાણા પહોંચાડશું. અને જઈએ કિચન તરફ કે કાંઈક અવાજ આવતો હતો, લે હજી તો આવતા હતા ને મમ્મી હામાં આવ્યા તેડું કરવા.
આ પીઝા દૂધ
આ શું બનાવ્યું? ઓહો, ઠંડુ ઠંડુ.
ઠંડુ ઠંડુ ખજૂર નાખીને બનાવ્યું.
અરે વાહ, ખજૂર વાળું દૂધ બનાવી દીધું.
હા
હજી હું કહેતી હતી મમ્મીને કે મમ્મી થોડીક ભૂખ લાગી છે, ભૂખ લાગી છે, તો મેં કીધું થોડુંક એડિટિંગ કરું.
હા,
અને હજી તો બહાર આવી ને મેં કીધું કિચનમાંથી કંઈક અવાજ આવે તો જવા દે કિચનમાં. ત્યાં તો મમ્મીએ મસ્ત દૂધ બનાવી દીધું.
બે પી લે, ટેકો થઈ જાય.
ટેકો થઈ જાય. હજી તો વાગ્યા છે 10:45, પછી રસોઈ બનાવશું 15-20 મિનિટ રહીને.
રસોઈની વાર છે થોડી. હા હા, નિરાંતે.
તો આવી જ જાઓ બધા અમારું સ્પેશિયલ ખજૂરવાળું દૂધ પીવા માટે.
તો પાયલ, અમે અમારા ચરિત્ર તો તે ઘણા સાંભળ્યા, બાકી તારું ચરિત્ર અહીંયા આવ્યો પછી, અમારા ઘરે આવ્યો પછી, અમારા
હા હા,
નથી.
ઘરે આવ્યો પછી તમે તે ચરિત્ર અમને સંભળાવ્યું નથી.
ઈ વાત સાચી તમારી. મારી ઘરે હું બધું બોલતી અલગ અલગ.
તો ભાઈ પેલા, હા, પેલા ચરિત્ર તો તાર ઘેરે બધું ચરિત્ર બોલતી અને વિડીયોમાં બધાને સંભળાવતી, અમે સાંભળતા, બધાને લાભ મળતો.
હા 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 હા
હવે આપણે ઘરે એક ચરિત્ર બોલ.
તો પછી અમારે ઘેરે આવીને તારા ચરિત્ર ભગવાનનું ચરિત્ર કહેવાનું છે.
અમારે ઘરે નહીં, આપણા ઘરે.
આપણે ઘેરે આવીને એમ.
આપણા ઘરે એક ચરિત્ર તું કે.
હા એમ, હા, એટલે હવે આપણું ઘર થઈ ગયું ને.
હા, અહીંયા આવ્યા પછી બોલ્યું જ નથી મેં. હા, હવે આપણું ઘર થઈ ગયું.
હા, હવે તારા ચરિત્ર ભગવાનના ચરિત્ર અત્યારે અમને સંભળાવવાના આવે અને આપણા Subscriber સંભળાવવાના.
હા તો હા
હા, બધા.
હા એમ,
તો પપ્પા એક સમય એવો હતો કે લાડુબા હતા, તો લાડુબાએ ભાગવત સાંભળતા હતા.
હા બરોબર.
તો ભાગવત ગીતામાં એક એવી વાત હતી કે 16,108 રાણીઓના જે થાળ હોય ને એ દુર્વાસા મુનિ એકલા જમી ગયા હતા.
હમ. હા
હા
એટલે લાડુબાને મનમાં સંશય થયો, એટલે એણે શ્રીજી મહારાજને પૂછ્યું કે મહારાજ, આ 16,108 રાણીઓના થાળ એટલે કવડું ભોજન થાય?
હા, બરોબર
હા,
એ કે એકલા દુર્વાસા મુનિ કઈ રીતે જમી ગયા છે?
જમી ગયા
તો મહારાજ કે ઈ અત્યારે તમે રહેવા દો લાડુબા, જ્યારે સમય આવશે ને ત્યારે હું તમને સમજાવીશ એમ.
તૈયાર કે.
તો લાડુબા કે કાંઈ વાંધો નહીં. તો પછી એક સમય એવો આવ્યો કે સચ્ચિદાનંદ સ્વામીને મહારાજે જમવાનું કીધું કે લાડુબા પહેલા તમે આ સચ્ચિદાનંદ સ્વામીને જમાડી દ્યો, કારણ કે એને મોડું થઈ જવાનું.
હા હા હા,
તો લાડુબા કે કાંઈ વાંધો નહીં, પછી હું નિરાતે જમી લઈશ એમ.
પછી હું જમીશ એમ, પછી જમીશ એમ
તો ત્યારે 35 થી 40 જણાનું જમવાનું લાડુબાએ બનાવ્યું હતું.
બનાવી
અને સચ્ચિદાનંદ સ્વામીને જમવા બેહડે, એને તેમ હોય કે એક થાળીમાં એને પીરસી દઉં એટલે એનું પૂરું થઈ જાહે.
જમી લે એમ.
તો મહારાજે એવી લીલા કરી તે લાડુબા પીરસતા ગયા અને સચ્ચિદાનંદ સ્વામી ભગવાનમાં એવા લીન થઈ ગયા તે જમતા ગયા, જમતા ગયા, જમતા ગયા, તે ઊભું થવાનું નામ જ ન લે.
હા, જમતા ગયા, પૂરું ખૂટવાડી દીધું.
અને લાડુબાના પછી તો લાડુબા પીરસતા પીરસતા થાકી ગયા ને તો જેટલું રસોડામાં જે બનાવ્યું હતું ને ભોજન એ બધું બહાર લઈને આવીને સચ્ચિદાનંદ સ્વામીને પીરસી દીધું.
કરી દીધું.
તોય તે બધું જમી ગયા. પછી લાડુબાને એમ નહોતું કે ભાઈ આ બધું જમી ગયા, પણ એને એમ હતું કે આ સચ્ચિદાનંદ સ્વામી આટલું જમી ગયા તો આને કઈ થાહે તો નહીં ને. તો એને મહારાજને કીધું ફ્રૂટ લઈને.
તો એનો વટકાર નતો આવ્યો, તો એને વટકાર નતો આવ્યો.
હા, ઓટકાર નહોતો આવ્યો. તો પછી એ લાડુબાએ મહારાજને કીધું કે મહારાજ, આ સચ્ચિદાનંદ સ્વામી ક્યારના જમે છે, જમી ગયા એનો મને વાંધો નથી, પણ એ કે એને કઈ થાહે નહીં ને પછી.
હા હા હા
ત્યારે મહારાજે કીધું કે લાડુબા તમે એ ઉપાધિ ન કરો, હજી જો કદાચ જમવાનું પડ્યું હોય ને તો એને તમે આપી અને એને જમાડી દ્યો.
હા, જમાડી ગયો.
અને ત્યારે પછી એટલું કહીને એણે લાડુબાને કીધું કે તમને યાદ છે થોડા સમય પહેલા તમે મને વાત કરી હતી કે 16,108 રાણીઓના થાળ દુર્વાસા મુનિ એકલા કઈ રીતે જમી શકે?
હા,
જમી ગયા.
તો એ કહે કે આપણે 40 જણાનું રસોડામાં રસોઈ બનાવી હતી તો એ સચ્ચિદાનંદ સ્વામી એકલા કઈ રીતે જમી શકે, એ આપણી જેવા માણસ જ છે.
હા, કે માણસ હતું
ત્યારે એણે કીધું કે જ્યારે ઈ ભગવાનને હૃદયમાં રાખીને જમતા હોય ને ત્યારે ઈ માણસ નથી જમતા, ભગવાન પોતે
જમતા
ભગવાન પોતે જ જમે છે.
આવીને જમે છે.
હા,
એ નતો જમતો, તેથી હું જમતો હતો એમ, તમે મને જમાડ્યા.
હા હા, તમે મને જમાડ્યા એ રીતે. એટલે ત્યારે એણે એમ કીધું કે ત્યારે દુર્વાસા મુનિ નહોતા જમતા, ત્યારે સાક્ષાત નારાયણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જમતા હતા.
બધા જમતા હતા, સવાલ નથી.
તો આ રીતનું ચરિત્ર છે. ભગવાને આ રીતે લીલા સમજાવી.
અને લીલા સમજાવે અને એનો સમય આવે ને તો એ ભગવાન સમજાવે કે
સમજાવે.
પછી ગોપીઓ થાળ લઈને જતા હતા, નતો આડી ઓલી નદી આવી, આડા યમુનાજી આવ્યા.
આનું આ આ રીતે હતું એમ. હા
તે ગોપીઓ બધા કહે કે હવે આમાં કેમ જાહું એમ.
હા હા
એટલે કૃષ્ણ ભગવાન કહે કે તમે એમ બોલજો કે કૃષ્ણ ભગવાન સદા બાળ બ્રહ્મચારી હોય તો અમને માગ દો એમ.
હા,
હા.
માગ થઈ ગયો અંદર નદીમાં.
ઓહો હો.
એટલે એ દુર્વાસા મુનિને થાળ જમાડી આવ્યા બધા ગોપીઓ.
હા હા.
પછી દુર્વાસા મુનિ થાળ જમી ગયા. પછી ગોપીઓ કહે કે દુર્વાસા મુનિ, અમે આવ્યા ત્યારે તો નદીએ માગ દીધો, તો હવે જાહો ત્યારે શું થશે?
જાહુ તેઈ.
એટલે દુર્વાસા મુનિ કે આવ્યા ત્યારે શું તમે કીધું હતું? એ કે આવ્યા ત્યારે એમ કીધું કે શ્રી કૃષ્ણ ભગવાન સદા બાળ બ્રહ્મચારી હોય તો અમને માગ દેજો.
સદાય બાળ બ્રહ્મચારી
એટલે નદીએ માગ દઈ દીધો યમુનાજીએ. તો કે દુર્વાસા મુનિ કે હવે તમે એમ કહેજો કે દુર્વાસા મુનિ સદા ઉપવાસી હોય તો અમને માગ દેજો, એટલે યમુનાજી તમને માગ દઈ દે.
ઉપવાસી
ઓહો હો.
એટલે એમ બોલ્યા ને ગોપીઓ કે દુર્વાસા મુનિ સદા ઉપવાસી હોય તો અમને માગ દેજો.
હા.
એટલે યમુનાજીએ માગ દીધો અને ગોપીઓ આ કાંઠે વહી આવ્યા.
ઓહો.
એટલે દુર્વાસા મુનિ સદા આમ થાળ જમતા હતા પણ સદા ઉપવાસી તો નહોતા, પણ ભગવાન પોતે આરોગતા હતા ને એનો થાળ એમ,
ઉપવાસી. હા,
ભગવાન જમતા હતા.
એટલે સદા ઉપવાસી એમ ભગવાન
ઉપવાસી.
એના એના હૃદયમાં રહીને
હા,
જમતા હતા.
ભગવાન જમતા હતા, એટલે ઉપવાસી પોતે થયા.
ભગવાન જમતા હતા.
હા એમ.
એવું છે.
એટલે આટલો આ માધ્યમ છે ભગવાનનું.
માતમ છે.
હા
એટલે એ તો ચરિત્રો સાંભળો, શ્રવણ કરો અને ભગવાનના દર્શન કરો તો આપણને ખ્યાલ આવે કે ચરિત્ર ભગવાનના શું છે, ભગવાન શું છે.
હા
અને માણસનું જીવન, માણસ આપણને ભગવાને બનાવ્યો હોય તો માણસ થકી થઈને આપણે આ જીવન કેવું જીવવું અને આપણા જીવનનો શ્રેય કઈ રીતે કરવો, તો એ શાસ્ત્ર જ્ઞાનથી આપણને ખ્યાલ આવે, નકર કોઈ દી ખ્યાલ ન આવે.
જીવું કરવું. ખ્યાલ આવે. કોઈ દી ખ્યાલ ન આવે.
જિંદગી ગમે એટલા આવતા ધારણ કરો ને તો સત્શાસ્ત્રો કે ભગવાનના ચરિત્રો કે દિવ્ય ચરિત્રો સાંભળ્યા વગરનું કોઈ દી ખબર પડે નહીં કે ભગવાનની ભક્તિ કેમ કરવી અને આપણો જીવનો કેમ ઉદ્ધાર કરવો અને ભગવાનના ધામમાં જવું.
તોય ખ્યાલ ન આવે. કેમ કરવી?
એ શાસ્ત્ર વગર ખબર પડે જ નહીં.
હા,
સંતો અને શાસ્ત્રો, સંતો અને શાસ્ત્રો, સંતો થકી આપણને જ્ઞાન મળે.
હો જન્મ લ્યો ને તોય. હા
જ્ઞાન મળે એ રીતનું.
હા,
કારણ કે નકરા શાસ્ત્રો તમે ઘરે બેસીને વાંચો ને તો
કોઈ દી નો
એ
તમને જ્ઞાન
વાંચે, ક્યારેય
નહીં,
ક્યારેય ન મળે.
જ્ઞાન ન મળે,
સંતો સખી
અને તમે માળા એક પગે ઊભા રહીને લાખ માળા ભગવાન આગળ કરો ને તો તમને જ્ઞાન ન મળે, પણ સંતો આપણને જ્ઞાન કરાવે ને ત્યારે જ જ્ઞાન થાય આપણને એમ.
કારણ કે હા,
શાસ્ત્રો થકી સંતો, હા, સંતો, હા, જ્ઞાન
ભગવાનના દિવ્ય ચરિત્રથી, સંતો ભગવાનના દિવ્ય ચરિત્રથી આપણને જ્ઞાન પણ કરાવે
જ્ઞાન કરાવે.
કરાવે તો જ આપણને જ્ઞાન મળે.
તો જ આપણે માધ્યમ સમજાય, તો જ ભગવાન ઓળખાય, તો જ આપણો દીવનું આપણે સરાઈ કરીએ છીએ, તો જ ભગવાનના ધામમાં જાવી, તો જ
હા,
જાવીએ.
આપણો ફેરો એ વસૂલ થાય. નકર તો સદાયને માટે ચક્કરી ચાલુ જ રહે.
હા, 84 લાખ ના ફેરા ચાલુ જ રે આપડા.
પાંચ જન્મે નહીં પણ હો જન્મે આ તો તમારે કરવું જ પડશે, કરવું પડશે, ભગવાનની ભક્તિ કરવી જ પડશે. એમ ભગવાનના શબ્દો છે.
ત્યારે જ ભગવાનના ધામમાં પામે.
ધામમાં પામશું.
તઈ ભગવાનના ધામમાં પામશો એવા ભગવાનના શબ્દો છે. ભગવાનની પરાવાણી છે આ, આપણી કોઈ નથી.
હા હા હા,
જય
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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. एंड क्राफ्टिंग का ब्लॉग भी ऑलरेडी अपलोड हो चुका है, तो जिन जिन लोगों ने अभी तक क्राफ्टिंग की चैनल को सब्सक्राइब नहीं किया है वो जल्दी से जाकर सब्सक्राइब कर लीजिए, क्योंकि बहुत ज़बरदस्त गिफ्ट दी है हमने विशाल को क्राफ्टिंग के अकॉर्डिंग। तो अभी विशाल के लिए एक बहुत ज़्यादा मस्त सरप्राइज़ है। देखिए उसके पसंदीदा फ्लावर्स, क्योंकि उसे रेड एंड पिंक फ्लावर्स बहुत ज़्यादा अच्छे लगते हैं। तो पापा गए थे आज वाड़ी पे, पापा जब भी वाड़ी पे गए थे तभी ऑलरेडी ये फ्लावर्स लेके आए थे। तो हमने मस्त अपने हाथों से विशाल के लिए प्यारा सा बुके बना दिया है एंड ये प्यारी सी चॉकलेट। तो चलिए अभी वो तो बाहर बैठे हैं और उन्हें नहीं पता है कि उनके लिए सरप्राइज़ है, तो अभी देते हैं उन्हें सीधा सरप्राइज। विशाल, ક્યાર નાનકડું ફોન જ જોયા કરવાનું?
હા, બોલ બોલ. જવું છે ઓફિસ હવે.
ઓફિસ જવાનું થયું એટલે ઓફિસ જવું જોઈએ એમ?
દ્રાક્ષ ખાધી ને હવે. નહીં, કામ છે મારે, ઓફિસ જવું જ પડે ને.
અચ્છા, તમારા માટે બહુ મસ્ત સરપ્રાઈઝ રેડી કર્યું છે.
શું છે હાથમાં?
તમને મારી પાછળ કઈ દેખાય છે?
નથી દેખાતું.
કારણ કે મેં વાહે અંધાડેલું છે, આમ જોઈ શકો છો તમે. ઢંટણા,
ઓહો, એ ક્યાંથી કાઢ્યું આવું મસ્ત?
પપ્પા લઈ આવ્યા હતા વાડીએથી ફ્લાવર, તો એ બહુ મસ્ત, અરે બહુ મસ્ત ફ્લાવર થયા વાડીએ, ગુલાબ ને એ બધું.
પણ આવડા મોટા મસ્ત મસ્ત. પપ્પાને ક્યારનું મેં કીધું ઘરે, મેં કીધું વાવો આ બધું.
જો પીળું બી કેટલું મસ્ત છે, ઓરેન્જ,
કેટલું મસ્ત છે, thank you.
બહુ મસ્ત મસ્ત ફ્લાવર. ના, મેં કીધું મારે વિશાલને બહુ ગમે છે.
પણ આ બધું મસ્ત બનાવ્યું તે.
પપ્પા કે તારે કે વાપરવું હોય તો રાખ,
પછી ગુલાબ હોતે છે, એની સુગંધી આવે છે.
ગુલાબ ને બધી. તો સ્પેશિયલ અમારા વિશાલ માટે આ સરપ્રાઈઝ ગિફ્ટ. અને હજી એક સરપ્રાઈઝ છે, તમારી ફેવરિટ ચોકલેટ.
Thank you. શું? લે લે, આ પાછી વાડીએથી ના આવી.
આ તો આપણી પોતાની છે.
હા, ફૂલ કેટલા મસ્ત છે જો, મોટા મોટા.
બહુ મસ્ત ફ્લાવર્સ છે,
આવા જ આપણે સેમ ઘરે આવે છે, પણ થોડી નાની સાઈઝ છે.
નાની સાઈઝ ના, અને વાડીએ બહુ મોટા છે વિશાલ.
હા હા, જો સેમ છે જો ત્યાં.
હા, જ્યાં યલો બી છે, ઓરેન્જ બી છે,
કેટલા મસ્ત કા વેલ્વેટ જેવા છે જો.
તો સૂર્યમુખીઓ.
હા, સૂર્યમુખીના હોય ને.
હા, એવું જ છે, એની જેવા છે.
હા, એની જેવા છે. હા,
તો કેવું લાગ્યું તમને સરપ્રાઈઝ?
બહુ મસ્ત, thank you.
You're welcome. Finally આપણે વિશાલ માટે બપોરના મહેનત કરતા હતા, બુકે માંડ માંડ બેનો વિશાલ.
એટલી બધી વાર લાગી?
તો પાછળથી જો ઓલી ડાળીઓ આપણે સામેથી તોડી આવ્યા હતા તે લગાવી, પછી ફ્લાવર પપ્પા લઈ આવ્યા હતા તો જોડી જોડીને ફ્લાવર લગાવ્યા.
બરાબર. હા હા, દોરો બાંધીને કમ્પ્લીટ કરી દીધું.
દોર
તો બાર એવું જ કર્યું તે રેડી.
બારો એવું જ કર્યું છે, મસ્ત થઈ ગયું છે.
હા, thank you.
You're welcome.
ચાલો ચોકલેટ ખાઈ લે હવે, આમાં તારો ભાગ તો હોય જ.
ચાલો ભાઈ, આવી જ જાઓ બધા ચોકલેટ્સ ખાવા. મારો ભાગ તો જ તમને આપ્યો હોય ને મેં.
હા,
સારું ચલો, આ લેવાની, ખાઈ લે.
આ બાજુ આપવાની ને આ હાથેથી લેવાની. સારું ખાઈ લે. ચાલો આપણે.
फाइनली अभी मम्मी पापा तो गए हैं मंदिर एंड हम हो गए हैं वापस अपने नए लुक के साथ रेडी, क्योंकि ऑब्वियसली आप सब जानते ही होंगे कि कुछ नए लुक के साथ अगर हम रेडी होंगे तो या तो कहीं पे बाहर जाना रहता है या तो चाय पानी पीने जाना रहता है। तो ऑब्वियसली चाय पानी पीने जाने वाले हैं, तो जल्दी से जाके वापस आ जाए, इसलिए मम्मी पापा मंदिर गए हैं तो उससे पहले ही हम रेडी हो गए हैं। पापा लेके आ गए हैं ताज़े ताज़े चीकू, एकदम ठंडे ठंडे हैं। तो विशाल को चीकू का जूस बहुत पसंद है, जो कि चीकू का जूस एक ऐसी आइटम है जो कि सभी को इतना ज़्यादा पसंद है। आएंगे तो उन्हें देंगे हम सीधा जूस की सरप्राइज। तो चलिए फटाफट चीकू की छाल निकाल कर हम इसे कटिंग कर लेते हैं। और चाय पानी पी के मैं और मम्मी आ गए हैं वापस घर पर। और जैसे चाय पानी पीने जाने से पहले हमने आप सभी को बताया था कि हम बनाने वाले हैं विशाल के लिए सरप्राइज ठंडा ठंडा चीकू का जूस। तो अभी हमारे विशाल के लिए चीकू का जूस बन भी गया है। तो चलिए अभी इसे ग्लास में डाल के भगवान को भी हम धर देते हैं। વિશાલ, આજ તો વિશાલ અમારે બોલાવા જ નથી, મારે ઓફિસે ગાડલું ને બધું નાખી દેવું છે.
બોલ બોલ પાયલ.
7 વાગે આવ્યા છે,
પણ ઓર્ડર જ એટલા પેકિંગ કરવાના હતા.
ઓર્ડર એટલા હતા. મમ્મી એ જ કીધું કે બધું પતાવીને આવશે આજ. પછી મેં કહ્યું કાલ શાંતિ ને પાછી, એટલે જ ને ઓલા દિવસે જો બપોરે લેટ આવ્યા હતા, પણ પછીના બપોર પછી તો શાંતિ સાંજે, એટલે એવું બધું છે.
કાલે હવે હું ફ્રી. હા, કાલે શાંતિ મારે તો એટલે બીજા હતા ને ત્યાં કામ કરવા વાળા, એટલે બધું કામ બધું પતાવી દીધું આજે.
એટલે જ નિપટાવી લીધું બધું કામ.
હા, પછી કાલે
અને તમારા માટે મસ્ત અત્યારે સરપ્રાઈઝ છે પાછી.
એની વળી સરપ્રાઈઝ.
ઠંડુ પીવાનું મન થાય છે અત્યારે, તડકો પાણીની તરસ એટલે
ઠંડુ પીવાનું મન થાય
ચીકુ ચીકુ લાવ્યો તાર પપ્પા મસ્તી.
લાગી છે.
ચીકુ જ્યુસ. મમ્મી હું અત્યારે ન બનાવું, હું થાકી છું અત્યારે, હું નહીં બનાવી દઉં.
એ તો સવારે કહેતા હતા મને,
હું બનાવી દઉં.
પણ તું કેમ થાકી ગઈ? કામ કરવા તું હારે આવી હતી ત્યારે કે ત્યારે થાકી ગઈ.
મસ્ત તમારા માટે સાચી ખરેખર ચીકુનું જ્યુસ જ બનાવીને રાખ્યું છે. પણ મેં કીધું આપણે બસ જો ભગવાને ધૈર્યું છે તમને આપી દે, ત્યાં તમે ફ્રેશ થઈને આવી ગયા,
તો ક્યારે દેવું છે હવે? હા, મેં ફ્રેશ થઈ ગયો.
દયેશ દે પાયલ મોડું
તમને આપી દે.
આપી દો.
હવે દઈએ જ
થાય
હાલો હવે.
દે, મોડું થાય નકર પાછું જોજો.
પણ હાજે જમશે નહીં પાછો.
એટલે જ ને જો મસ્ત ઠંડુ ઠંડુ ચીકુનું જ્યુસ અમારા વિશાલ પીવે છે. જો કે બધાય મમ્મી એટલું ભાવતું હોય કા,
આ તો બધાને ભાવે જ ને, પ્યોર દૂધમાં છે અત્યારે તો.
પ્યોર દૂધમાં વિશાલ માટે નો પાણી.
હા, બહુ મસ્ત બનાવ્યું.
મમ્મી આપણે બધા પીધું, મસ્ત જ હતું કા.
હે ને આપણે રોંઢે પી લીધું મમ્મી, અને આમને એમ કીધું કે આવે પછી કે મને તાજું કરી દેજો.
પણ તાજું જ ભાવ.
બનાવેલું પડ્યું રહી પછી ન.
પડ્યું રહી ન ભાવે મમ્મી, કારણ કે આપણે પીધું એને 3 કલાક થઈ ગઈ, 4, 5, 6, 7.
અત્યારે જ બનાવ્યું ને
તો અત્યારે તમને રિસેન્ટ પણ બનાવી દીધું મેં.
અત્યારે
તો સારું સારું, ચલો પી લો ઠંડુ
તમે પી લ્યો, થોડુંક પેટમાં ટાઢક થઈ જાય.
થઈ ગઈ ને થોડી.
और ફાઇનલી અભી બજ ચુકે હે 7:30. મમ્મી, કાલે તો 7:30 આપણે ખાઈ પીને નવરા થઈ ગયા હતા, વાસણે ઉટકાઈ ગયા હતા.
હા, વાસણ ઉટકાઈ ગયા હતા.
આજ કેમ બે રસોડામાં હલવાનું નામ નથી લેતા?
કાલ તો આપણે મંદિરે જાવું હતું ને.
આજ ઈચ્છા જ નથી થતી રસોઈની.
આજ તો નિરાત છે, શાંતિ છે, એટલે નિરાતે કરીએ.
અને અમારે વિશાલને તો ભૂખ જ નથી લાગી. વિશાલ, એટલે મમ્મી ક્યાંથી ગઈ પછી કે પાયલ મને બનાવી દે,
મેં તો આવીને જ્યુસ પીધું ને એટલે અડધી કલાક સુધી ભૂખ નહીં લાગે, પછી તો ભૂખ લાગી જાય.
પછી તો પછી લાગશે.
ત્યાં તો જમવાનું બની જશે ને.
એટલે જ ને જમવામાં જ શું જમવું છે? કાલ તો કોબી બટેકાનું શાક હતું આપણે અને ભાખરી હતી.
તો કે આમ તો ઈચ્છા નથી થતી જમવાની કઈ. શું જમવું મમ્મી?
બસ 8:30 વાગે. કાલ કે મારે શાક કે મારે કાંઈ ખાવું નથી, આવ્યા ને ત્યાં બધું ખવાઈ ગયું.
મમ્મી પછી કે હે હા લે આવી વાત તો એ ભાખરી ભાખરી બધું ખાઈ ગયા.
આ કે શાક રાખું છું મમ્મી, મેં કીધું બધું ખાય મૂકી દે, મેં કીધું ઢાંકે.
મેં કીધું મને જ ના પાડીને ગયા છે કે નહીં
મને ખબર હોય ને એની.
દોઢ ભાખરી દૂધ શાક, દોઢ ભાખરી દૂધ ને શાક
ખાય તો એટલે વિશાલ આમ ના પાડે પછી અડધી કલાક રહીને એટલા ભૂખા થાય.
ભૂખ લાગી ગઈ છે ખાવાનું.
તો આજ તો કંઈક મમ્મી ગરમી બહુ છે, ઉકળાટે એટલો છે, તો આ શાક ખાવાની ઈચ્છા તો નથી થતી મને.
વઘારેલી ખીચડી બનાવી છે?
આ ઈ કેટલા ટાઈમથી નથી ખાધી?
હા, બનાવી નાખો.
હા તો
ટમેટાનું શાક રસાવાળું કરી નાખીએ.
એની યારે
એ કરી નાખો હવે.
ખીચડી, વઘારેલી ખીચડી, ટમેટાનું શાક રસાવાળું, અને ખીચડીમાં ભેળવીને ખાવાનું.
અને શાક? હા હા
કેમ કઢીને ખીચડી ખાઈએ એમ બહુ મસ્ત લાગે.
એ હા હા હા, ઓકે. તમે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીએ છીએ ટમેટાનું શાક અરે મસાલા ખીચડી.
હા, અમે તો ખાતા હોય પણ તે નહીં ખાધું હોય.
નકર હું મમ્મી અમારી કેમ હોય મસાલા ખીચડી ને છાશ હોય.
છાશ નહીં, ખીચડી મસાલાવાળી હોય ને તો અમારે કઢી હોય તો ટમેટાનું શાક હોય રસાવાળું, એટલે મસ્ત લાગે.
ઓહો, ચાલો ખીચડીની અંદર જઈને હું થોડી થોડી તૈયારી કરું, પછી તમને કિચન તરફ બોલાવું.
હા,
और फाइनली हमने जैसे आप सभी को बताया कि बहुत ज़्यादा गर्मी है सच्ची में आज तो, मतलब अमरेली का टेम्परेचर 44 से प्लस है आज, बहुत ज़्यादा गर्मी उकड़ाहट है आज। तो अभी सिंपली सबको खाने का मन है, तो अभी हमारी फेवरेट मसाला खिचड़ी एंड यहाँ पे मम्मी के हाथों की टमाटर की सब्जी। और मसाला खिचड़ी में भी आज हमें कुछ ज़्यादा नहीं डालना है, सिंपली आज हमने ले लिया है आलू, लौकी और बैंगन वैंगन आज कुछ नहीं डालना है। Then दोनों से हम इसका वघार करेंगे। यहाँ पे खिचड़ी ले ली है हमने अच्छे से वॉश करके, अपने टोमेटो, मिर्च एंड कढ़ी पत्ता। तो चलिए फटाफट हमारी खिचड़ी बना लेते हैं एंड जल्दी से खा के फ्री हो जाए। અને તમે જોઈ શકો છો અમારી મસાલેદાર ખીચડી, મમ્મીના હાથનું ટમેટાનું શાક અને મસ્ત ખાટી ખાટી ઠંડી ઠંડી છાશ, જેની વગર મમ્મી બધું અધૂરું છે.
છાશ પીએ ને,
ખરેખર છાશ ન હોય ને એટલે ગળે ઘૂંટડો ન ઉતરે.
છાશ તો જોઈએ ઉનાળામાં.
છાશ તો જોઈએ ને, આપણા ઘરની છાશ જેવી તો મમ્મી મને કે આ મહિનાથી છાશ પીવુંશ ને તો મને કે છાશ નથી ભાવતી.
આપણે છાશ સારી હોય, છાશ તો ઘાટી રાખે
આમ ખાટી મીઠી, મસાલો એટલો સરસ આપણો ઓર્ગેનિક, અને બહુ મજા આવે પીવાની.
અને ઘાટી હોય પાછી.
તો ભગવાનને ધરી દીધું છે કે બાકી છે?
ગરમ છે ને, ઠારું છે.
અચ્છા ઠારે છે.
તો જો મસ્ત ભગવાનને પેલા જમાડી લઈએ ને પછી એકી સાથે બધા જમવા બેસી જઈએ. અને આ તો કુકર ભરીને આજ તો અમે ખીચડી રેડી કરી છે, તો મજા આવી જવાની છે બધાને.
હા,
તો આવી જ જાઓ બધા જમવા.
આજે રોટલી કે કઈ ખાવું નહોતું ને કોઈને, એટલે આપણે ખાલી ખીચડી ને શાક ને છાશ બનાવ્યું છે.
અરે મમ્મી, ઉકળાટ જ એટલો છે, તો બહુ ઉકળાટ છે આજે. કઈ ખાવાનું આમ આમ નકરું તમને એમ થાય કે ઠંડુ પીએ કંઈક.
નકરું પાણી જ પીધા કરીએ એવું થાય, એટલે હળવું બનાવીને એટલે મજા આવે.
હા, મજા આવે, આ પચી જાય જલ્દી, નકર ઉકળાટમાં ઓલો અહક થવા માંડે, પાચન નો થાય.
હા, પાચન ન થાય. ખાવા
બધા અમારે જમવા બેસી ગયા છે. આજ તો હળવું ફૂલ મસાલા ખીચડી અને ટમેટાનું શાક. કેવું લાગ્યું Vishal?
ખીચડી એક નંબર બની આજે, બહુ મજા આવી ગઈ જમવાની.
Thank you, thank you. મમ્મી તો બે ગયા, મમ્મી કે અત્યારે મને બોલાવો માં.
મસ્ત છે ખીચડી ભાઈ.
Thank you.
ખીચડી છે ને આ જૂનો ખોરાક કહેવાય. આપણા ગવડિયા હાંજના ટોટલી થઈ ગયા ઘરે ખીચડી કઢી કરતા.
ખરેખર પપ્પા. હા
મુકા છે સાંજે આપણે હુઈ ગયા હોય ને એ પાચન શક્તિ બહુ સારું.
હા, ખીચડી હારી.
આ પાચનમાં તકલીફ ન પડે આતરને, શરીરને આ પાચન ઝટ થઈ જાય.
હા, કારણ કે પપ્પા પેલા તો લાઈટ નહોતી એટલે બધા 4:30 5 વાગે તો ખીચડી મૂકી જ દેતા.
એટલે હા, અને એ ધીમે તપે એ બફાતો હોય, પાટલો પાટી હોય ને, આપણા માટીનો પાટી હોય, એમાં ખીચડી બફાતી હોય.
હા હા હા.
એ 1 કલાક બફાઈ રહે, ધીમા તાપે એમને બફાતી હોય.
ઓહો,
અને કઢી હોય, દૂધ હોય, માખણનો પીંડો અંદર નાખ્યો હોય ખીચડીમાં, એની વાત જ જુદી હોય સોડી.
હા, એ તો છે જ ને,
એ કહાની અત્યારે તો કોઈને એ વસ્તુ જોવાય ન મળે એવી વસ્તુ તેની હતી.
જોવાય ન મળે પપ્પા. અત્યારે પેલા ખીચડી જ કોઈને બહુ ઓછી ભાવે છે,
અને ગમે એટલું તમે ખાધું હોય ને ખીચડી કઢી, એટલે 2 કલાકમાં તમને પાચન થઈ જાય.
પાચન થઈ જાય,
પાચનમાં બહુ માટે સારું અને શક્તિમાં સારું, પેટ
પેટ હળવું થઈ જાય.
પેટ હળવું થઈ જાય.
હળવું થઈ જાય. અને હા,
આજે એટલે જ પપ્પા અમે ખીચડી બનાવી, કારણ કે આજે ઉકળાટ જ એટલો છે ને ગરમી એટલી છે,
શરીરના સ્વાસ્થ્ય માટે ખીચડી બહુ સારી, બહુ સારી.
બહુ હારી એટલે.
સમજાઈ ગયું? ખીચડી તો ખાવી જ સાંજના માટે ઉત્તમ ખોરાક ખીચડી, ખીચડી કઢી.
હા હા, ઉત્તમ ખોરાક. વિશાલ, વિશાલ અમે બીજી વાર લઈ ગઈ.
હા, એ બીજી વાર લેવાઈ ગયું.
વિશાલ, પૂજા દીદી છે ને એના સાસુ સસરા કચ્છના છે, તો ઈ હજી તપેલીમાં 6 વાગે ખીચડી મૂકી દે તે 7 વાગ્યા સુધી ધીમા ગેસે ચીડા કરે.
હા હા હા,
હા,
કોઈ દી એને કુકરની ખીચડી નથી ખાધી.
બરોબર છે.
ઓકે, ચૂલા ઉપર મૂકી દે એમ ને?
નહીં નહીં, ગેસ ઉપર જ, પણ તપેલીમાં જ કરવાની.
હા, તપેલીમાં, કુકરમાં નહીં.
અને ઈ ખરેખર એટલી મીઠી થાય ખીચડી, બહુ મીઠી એમ.
હા, એમાં મસ્ત થાય. ઓલા કુકરમાં છે ને થોડું થોડું થઈ જાય.
4 સીટી આપણે ચડી જાય 5 મિનિટમાં. તો આવી જ જાઓ બધા જમવા. જોઈ શકો છો કે ગોળ કેરીની આપણે અથાણા માટેની જે કેરીઓના કટકા કરવાના તે એ પણ થઈ ગયા છે હવે. અને અહીંયા આપણે છુંદાની તૈયારીઓ ચાલુ છે. તો મીઠું અને હળદર મમ્મી એડ કરે છે આની અંદર. હવે મમ્મી આને આપણે મીઠું ને હળદર એડ કરીને હળદર મીઠાના પાણીમાં પેલા રાખવાની ને?
હા, હળદર મીઠાના પાણીમાં આમાં રાખવાની, એ 1-2 કલાક તો રાખી પડો, ખટાશ મૂકે ત્યાં સુધી.
ઓકે, કારણ કે આ ગળું જ હોય.
હા, તો આ ગળું જોઈએ, નકર ખાટું.
ગોળ કેરી ગળી અને ચુંદોય ગળો.
હા, ચૂંદોય ગળો, બે ગળું જ કરવાનું.
ઓકે.
તમે જોઈ શકો છો કે ગઈકાલે આપણે હળદર મીઠામાં આને પલાળી દીધી હતી અને અહીંયા હજી મમ્મી ભેળવે છે હળદર મીઠાના પાણીમાં, નહીં મમ્મી?
આ રાખવી તો પડે જ હો પાયલ.
અને હવે આને કાલે હુકવવાની ને?
હા,
તો આ તમે જોઈ શકો છો પ્રોસેસ આપણી ઓન the way ચાલુ થઈ ગઈ છે અને બસ હવે આવતીકાલે આને સુકવવા મૂકી દેવાના છીએ. અને બાકી ગરમર, ચુંદા બધાની પ્રોસેસ આપણી ચાલુ જ છે. તો બધા સુધી બહુ જલ્દી અમે લોકો અથાણું પહોંચાડવાના છીએ. फाइनली अभी हम आ गए हैं वापस आप सभी के सामने अपनी प्रोडक्ट्स लेकर, क्योंकि बहुत सारे ऑर्डर भी आना स्टार्ट हो गए हैं और बाकी सारे ऑर्डर तो ऑन the way ही है। तो सभी लोगों के लिए यहाँ पे देखिए आप, हमारी पूरी तैयारियां हो रही है। सभी के फेवरेट अभी तो गोल केरी के अथाना की हम शुरुआत करते हैं कि बनना स्टार्ट हो गया है अभी। તો તમે જોઈ શકો છો કે ચાસણીમાં આપણે મૂકી દીધું છે. બપોરનું તડકે હતું, સવારનું મમ્મીએ ખાંડની ચાસણી કરીને ભેળવી દીધું છે. દિવસ તડકા મર્યો, હવે સાંજે પાછું આને નીચે લઈ આવવાનું. કાલે પાછું ભૂલા વગર આને તડકે મૂકવા જવાનું છે.
બે ટેમ હલાવવું પડે.
તો મમ્મી, આ હવે અડધું પડધું તો ચાસણી વાળું તો રેડી થઈ ગયું છે, તો હવે પ્રોપર ક્યારે ચાસણી આની કમ્પ્લીટ થશે?
હજી તો એને 5 દિવસ તો લાગે.
ઓહો, તો પ્રોસેસ ચાલુ જ છે તમારા બધા સુધી. એટલે તમને જે સમયગાળો આપેલો છે એ સમયગાળા સુધીમાં તમારા બધા સુધી અમે અમારી પ્રોડક્ટ્સ છે એ પહોંચાડી દઈશું. અને આ તમે જોઈ શકો છો, આ તો ખાટી કેરીની પ્રોસેસ છે અને આમાં હજી ગોળ કેરી છે.
એ ચૂંદો.
ઓકે, આની અંદર છે ચુંદો. તો ચુંદામાં મમ્મીએ સેમ પ્રોસેસ કરી લીધી હતી આજ સવારે જ, તો એ આપણે જોઈ લઈએ. અને બાકીનો ચુંદો છે હજી આ પ્રોસેસમાં છે, એને હજી ચાસણી લઈને આવતીકાલે મિક્સ કરશું આપણે. ચુંદો પણ રેડી થાય છે ધીમો ધીમો, કારણ કે આની મેઇન જે છે એ આની ચાસણી જ છે. ચાસણી પ્રોપર આવશે તો અથાણું આખું વરસ બેસ્ટ રહેવાનું છે. તો અહીંયા આપણો ચુંદો રેડી થાય છે. અહીંયા મેઇન બધાની ફેવરિટ ગોળ કેરી અને ઓલ્સો મારી બધાની ફેવરિટ ગોળ કેરી અને બધાનો ફેવરિટ મુરબો. મુરબો મીન્સ છુંદો, કારણ કે અમારા ઘરની સ્પેશિયાલિટી તો બધાને અલગ અલગ અથાણા ભાવતા, વર્ષે અલગ અલગ અથાણા બને, પણ મારા માટે સ્પેશિયલી ગોળ કેરી બને, કારણ કે મને ગોળ કેરી અનહદ વાલી છે એમ. અને અહીંયા ખાટી કેરીની પ્રોસેસ થાય છે. અહીંયા ગુંદા કેરી માટેના ગુંદા આપણે હળદર મીઠામાં પલાળીને રાખી દીધા છે. અહીંયા પાછી ગોળ કેરી માટેની, કારણ કે ગોળ કેરી તમારા બધાના બહુ ઓર્ડર્સ છે ગોળ કેરીના. અને અહીંયા પાછી ખાટી કેરી અને મેઇન ગરમર પણ આપણે રાખી દીધી છે. ગરમરમાં ગરમર મમ્મી કઈ રીતની આવશે? આપણે ગરમર હળદર મીઠામાં નહીં?
આ બસ થઈ જ ગઈ છે. હળદર મીઠા ને ખાટું પાણી સેજ નાખી દીધું.
ઓકે.
હા, ત્યાં ગરમર અત્યારે ગરમર તૈયાર થઈ જ ગઈ છે.
ઓકે, તો હવે મમ્મી એની પ્રોસેસમાં છે. મમ્મી કહે છે હું ઝડપથી અથાણા રેડી કરવા માંગુ છું, પણ જે સમયસર પ્રોસેસમાં ટાઈમ લાગે છે એ તો થોડોક રહેશે, ઇસ્યુ કેવડાવશે એ પ્રમાણે.
હા, આમાં ચાસણી આવે ને એ પ્રમાણે થાય.
તો બહુ જલ્દી તમારા સુધી અમે અથાણા પહોંચાડી દઈશું. જે લોકોને હજી સુધી ખ્યાલ નથી કે અથાણા માટેનો ઓર્ડર ક્યાં કરવો, તો ઓલરેડી મેં નીચે નંબર મેન્શન કરી દીધો છે, તમે ત્યાંથી જઈને અથાણા માટેની ઇન્ક્વાયરી કરી શકો છો.